આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
માસ્ક કઈ માસ્ક?
એલા બે લેવા જાવ માસ ગાડી.
ઉભી રાખ, ઉભી રાખ, ઉભી રાખ. ફોન પર વાત પ્લસ માસ્ક.
હા, હું છે ભાઈ, માસ્ક ભૂલી ગયો છું, માસ્ક ઘરે લેવા જાવ છું.
આને ના અડશો, આને ના અડશો, આને નહીં અડો, આને નહીં અડવાનું.
કોઈ દી ફોન ન ઉડાડતો, કોઈ દી ફોન ઉતારતો ને. હું ભાઈ
હાથાપાઈ ના કરો.
આગળ રાખ.
લે પકડો, ઉતાર.
એટલે ભાઈ, હું મારી ભૂલ ઘરે માસ્ક લેવા જાઉં છું ભાઈ.
ભૂલ નહીં, ભૂલ ભૂલ નહીં.
તું માસ્ક ઉતારતો ને કોઈ દે ભાઈ, મને એ મજા મારે એમ નો.
હાથ નહીં લગાવવાનો, હાથ ના લગાવશો.
અમે મિત્ર કહી દે માસ્ક ઉતાર લે, એમ કહી દે ઉતારે ને ભાઈ, ના પાડ દે ને, ના પાડ દે મારે ભાઈ.
હજુ બી કહું છું, હાથ નહીં લગાવવાનો. મારા મારી હાથ પર ઉતરો છો.
એટલે પેલા હું પેલા ભાઈ ભૂલી ગયો, ઘરે લેવા જાઉં છું, ઘરે લેવા જાઉં છું એકદમ.
માસ્ક પહેરો, માસ્ક પહેરો પહેલા, પછી વાત કરો. માસ્ક પહેરો પહેલા, પહેલા માસ્ક પહેરો. હાથાપાઈ કેમ કરો છો અમારી જોડે?
હું
હાથાપાઈ 1000 રૂપિયા દંડ થશે.
પણ હું ના ભૂલી ગયો છું એકદમ.
નંબર પ્લેટ નથી આ ગાડીની,
એટલે આને મિત્ર ક્યાં ને તું જા ને ભાઈ, ક્યાં ને હેરાન કરતો ભાઈ.
આ ગાડીની બી નંબર પ્લેટ નહીં.
હે
બહુ દંડ ભર્યા.
હું દાન ભાઈ, તું એટલે મિત્ર જવા દે ને ભાઈ.
ફોન પર વાત કરતા હતા, પ્લસ કશું જ નથી.
હા, પણ માસ હા હમણાં આ ઘરે તો જો, આ મારા ઘરે, હું ક્યાં આ ઘરે, આ મારા ઘરે તો સાહેબ.
કયા પોલીસ સ્ટેશનમાં છો તમે? ક્યાં આગળ તમે બાહેદારી, તમે બાહેદારી ક્યાં જમાવો છો એની પહેલા વાત કરો મને, બસ, બીજી કોઈ વાત નહીં.
હું મિત્ર,
બાહેદારી તમે ક્યાં જમાવો છો? કયા પોલીસ સ્ટેશનમાં?
હું બાપોદમાં છું.
બાપોદમાં. ચલો મારી જોડે 1000 રૂપિયા દંડ ભરો, પ્લસ તમારી નંબર પ્લેટ નથી.
એટલે બાપ મારે નોકરી છે ને ભાઈ, નોકરી.
ચાલો, તો નોકરી તો અમારે બી હોય છે, અમને બી લોકો રોકે જ છે.
પેલા હું મારું સાંભળો, મારા ઘરના સાંભળો.
અમને કઈ જ નહીં. આનો દંડ ભરો, માસનો દંડ ભરો, ભરવો તો પડશે જ.
પેલા હું ભરી દઈશ મારો તું મારો નંબર લઈ લે, મારો નંબર લઈ લે, મારો નંબર લે, તને નંબર ભરી દે.
ના, અમારી જોડે આવવું પડશે. નંબર મારે નહીં, નંબરથી મારે કોઈ મતલબ નહીં, નંબરથી મારે કોઈ મતલબ નહીં.
હે
પકડ વે મુનાલ, પકડ, પકડ, વિડીયો ઉતાર, ચાલુ રાખ.
એટલે પણ આના મિત્ર ક્યાં ને મારે નોકરી ઉતાવળ છે ને, બસ પૂરું કરી
હા, દંડ તો ભરવો પડશે સાહેબ.
ભરી દઈશ ભાઈ, દંડ તમે ભરી દઈશ. તારે મારું ઓલું કરી મૂક ને ભાઈ.
તમારું નામ શું છે?
હું મારું નામ હું તને બધું, મારું નામ તો રહેવા દે ભાઈ.
કશું નહીં, જો સાહેબ, દંડ તો ભરવો પડશે, બરાબર?
નામ બોલો. પાછળ બેસી ચાલો, ચાલ.
અહીંયા જઈને તે ભૂલાઈ ગયું, અમારી બી ભૂલાઈ જાય છે.
ભરી દઈશ, મારી પાસે રૂમાલે નથી ને બધું ભૂલાઈ ગયું છે યાર.
અમારું તો ભૂલાતું નહીં, આટલું નીચે હોય છે ને તો બી દંડ ભરીએ.
આટલું નીચું હોય છે ને તો પણ દંડ લઈ લે છે. 6000 અત્યાર સુધી ભરી ચૂક્યો છું.
અમે ભૂલીએ તો, અમે ભૂલીએ તો, અમે ભૂલી જઈએ તો તમે
હમ હા
અમે ભૂલ્યો, તમે કોઈ જવા નહીં દેતું અમને.
લોકો સમજો છો કે માસ્ક નહીં?
શું
અમે ભૂલી જઈએ તો તમે લોકો એવું કહો છો કે માસ્ક નહીં?
એટલે ભાઈ કોક અમારા રહેતા છે, હું તમને ના ક્યાં
તો અમારા બી રેત છે ને, અમારા બી રેત છે ને.
અરે એ બધું અમારે નહીં મતલબ.
હે,
જો ભાઈ, કશું બી કશું દંડ તો તમારે ભરવો જ પડશે.
ઉતાવળથી ભૂલાઈ ગયો છું. એટલે ભરી દઈશ હું ભાઈ દંડ.
ના ના, હમણાં મારી જોડે આવીને ભરવો પડશે.
એટલે ભાઈ હું તને હાલ, હું તને પૈસા આપી દઉં, હાલ મારા ભરી બે બે
ચાલો
ચલો,
ભલે તું મારું.
વિડીયો ઉતાર લે, ચાલુ રાખી ઉતાર.
એટલે મારો દંડ મુતાય મારા ભાઈ ખરાબ લાગે યાર.
પ્લસ નંબર પ્લેટ નહીં.
નંબર પ્લેટ બી નહીં તમારી બાઇકની.
હા, પણ હું તને બધું કરી દઈશ મારે.
અમે નંબર પ્લેટ વગરની ગાડી લઈને ફોટો જમા જ કરી લો ને.
નંબર પ્લેટ નથી દંડ તમારે ભરવો પડશે. ફોન પર વાત કરતા હતા એનો દંડ ભરવો પડશે, બરાબર કાકા?
એટલે હજાર નવી આ તો કેટલા કિલોમીટર લઈ લીધે, આરસી બુક આવવાની છે.
અમે નંબર પ્લેટ વગરની લઈને ફોટો ગાડી જમા કરી દો ને.
એટલે ભાઈ તમે ધ્યાન નહીં આવે.
ચાલો હેડો.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.